નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, Jago Jogi Jago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે આપણે સંસારમાં જે જ્ઞાતિ જાતિ, હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ અથવા બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર, આ બધો મનનો જ ખેલ છે. કારણ કે જ્યારે બાળક જન્મ લેશે ત્યારે તે બાળક ફક્ત શરીર જ હોય છે. તે બાળક હિન્દુ હોતું નથી, તે બાળક મુસ્લિમ હોતું નથી, તે બાળક શીખ હોતું નથી, તે બાળક ઈસાઈ હોતું નથી, કે પછી તે બાળક ક્ષત્રિય હોતું નથી, તે બાળક બ્રાહ્મણ હોતું નથી, તે બાળક વૈશ્ય હોતું નથી, કે તે બાળક શૂદ્ર પણ હોતું નથી. તો આપણે કહીએ છીએ કે આ ક્ષત્રિયના ત્યાં જન્મ લીધો કારણ ક્ષત્રિય કહેવાય, બ્રાહ્મણને ત્યાં જન્મ લીધો બ્રાહ્મણે કહ્યું તું બ્રાહ્મણ છે, વૈશ્યએ કહ્યું તું વૈશ્ય છે, શૂદ્રએ કહ્યું તું શૂદ્ર છે. આપણે નામ આપ્યું છે. બાળકને તો જ્યારે જન્મ થયો ત્યારે ખબર જ નથી કે હું કોણ છું. તો કેમ કે શરીરની કોઈ જ્ઞાતિ હોતી નથી. તો શરીર હિન્દુ પણ નથી, શરીર મુસ્લિમ પણ નથી, શરીર ક્ષત્રિય પણ નથી, શરીર બ્રાહ્મણ પણ નથી, શરીર વૈશ્ય પણ નથી અને શરીર શૂદ્ર પણ નથી. શરીર તો ફક્ત શરીર શરીર જ છે. અને એકના શરીરની રચના અનેક એક જ પ્રકારની હોય છે. દરેકનું શરીર પાંચ તત્વથી જ બનેલું છે અને દરેકના શરીરમાં એક જ પરમાત્મા તત્વ રમી રહ્યું છે. દરેક શરીર માતાના ગર્ભમાંથી જ જન્મ લે છે. દરેક શરીર પાંચ તત્વના સહારે જ જીવે છે. દરેક શરીર માટીનું પૂતળું જ છે, એટલે તો છેવટે માટીમાં જ મળી જાય છે. ઠીક છે, શરીરના ઘાટ અલગ અલગ હોઈ શકે છે. જેમ કે કોઈ મનુષ્ય ઊંચો હોય છે, કોઈ નીચો હોય છે, કોઈ કાળો હોય છે, કોઈ ગોરો હોય છે, કોઈ જાડો હોય છે, કોઈ પાતળો હોય છે. આ બધા શરીરના ઘાટ છે અને શરીરના કર્મ પણ અલગ અલગ હોઈ શકે છે, પરંતુ શરીર તો એક જ છે. શરીરની કોઈ જ્ઞાતિ, જાતિ, વર્ણ કે ધર્મ કે કોમ હોતું જ નથી. અને તમે જુઓ, કોઈ મનુષ્ય બીમાર પડ્યો હોય તો ભલે તે બ્રાહ્મણ હોય, ક્ષત્રિય હોય, વૈશ્ય હોય કે શૂદ્ર હોય, પરંતુ ધારો કે કોઈ માણસના અંદર લોહીની કમી થઈ ગઈ અને આપણે દવાખાને જઈએ તો પછી ડૉક્ટરો ગમે ત્યાંથી લોહી મગાવે. એ ગમે તે વર્ણનું લોહી હોય, બ્રાહ્મણનું હોય, ક્ષત્રિયનું હોય, વૈશ્યનું હોય, શૂદ્રનું હોય, હિન્દુનું હોય, મુસ્લિમનું હોય, શીખનું હોય કે ઈસાઈનું હોય. તો પછી આ જ્ઞાતિ ધર્મ ક્યાં ગયો? લોહીમાં કેમ ખબર પડતી નથી કે આ ડૉક્ટર લાયા, આ તો મુસ્લિમનું લોહી છે, આ ડૉક્ટર જે બોટલ લાયા આ તો બ્રાહ્મણનું લોહી છે, આ તો ક્ષત્રિયનું લોહી છે. લોહીમાં કેમ ખબર પડતી નથી? તો અંદર શુદ્રતાનું જ લોહી ચડાવવામાં આવે છે. તો ક્યાં ગયો જ્ઞાતિવાદ? જો શરીરમાં હૃદય, કિડની, લીવર જેવા અવયવ ખરાબ થઈ જાય છે તો એવા લોકોને બીજા અવયવ નાખવા પડે છે, તો તે અવયવ કોઈ પણ જ્ઞાતિના હોય છે. અને આજે આપણે જોઈએ છીએ કે મોટી મોટી હોસ્પિટલોમાં જે દર્દીઓ માટે જમવાનું બનાવે છે અને રસોઈ પણ બનાવે છે, લગભગ દરેક તમે જુઓ દરેક હોસ્પિટલ, મોટી મોટી હોસ્પિટલોમાં, મોટી મોટી સિવિલોમાં જે દર્દીઓ માટે રસોઈ બનાવતા હોય છે કે જે દર્દીઓ માટે સાથે જે એક માણસ રહેતો હોય એના માટે જે રસોઈ બનાવતા હોય છે, લગભગ ટોટલી આમાં શુદ્ર લોકો જ રસોઈ બનાવતા હોય છે. અને એ રસોઈ આપણે પ્રેમથી ખાઈએ છીએ હોસ્પિટલમાં. તો અમે જ્ઞાતિ જાતિ ક્યાં ગઈ? બીજા નંબરે તમે જુઓ, તમારા કોઈ પણ પ્રસંગમાં આપણે કોઈ પણ પ્રસંગ હોય આપણો, આપણે જોઈએ કે આપણે મોટો રસોડું હોય કે એવું રસોડું આપણે એને ઉચ્ચ કોન્ટ્રાક્ટ આપી દઈએ છીએ. તો એ રસોઈ બનાવવામાં જે મજૂર વર્ગ આવે છે એ પણ મજૂર વર્ગ જ લગભગ શુદ્ર જ્ઞાતિનો જ મજૂર વર્ગ હોય છે. અને એ રસોઈમાં એનો હાથનો ટેકો આપે છે ત્યારે જ એ રસોઈ તૈયાર થાય છે. અને જ્યારે આપણે થાળી લઈને કે ડીશ લઈને આપણે જ્યારે કાઉન્ટર ઉપર રસોઈ લેવા જઈએ છીએ, જમવા માટે જઈએ છીએ, ત્યારે એ લોકો જ આપણને પીરસે છે. તો એ રસોઈ આપણે પ્રેમથી ખાઈએ છીએ, એમાં તો કોઈ ભેદભાવ રાખતા જ નથી કે આ બ્રાહ્મણે મને પીરસ્યું, આ વૈશ્યએ મને પીરસ્યું, આ શૂદ્રએ મને પીરસ્યું. તે રસોઈ આપણે પ્રેમથી ખાઈએ. તો ક્યાં ગયો જ્ઞાતિવાદ? જ્ઞાતિવાદ ક્યાંય છે જ નહીં. તો તેમના હાથનો સ્પર્શ થયેલું અનાજ પણ આપણે ખાતા હોઈએ છીએ અને આપણે પ્રેમથી ખાઈએ છીએ. તો વેપારી પાસે જે અનાજ આવે છે એ અનાજ ખરીદીને આપણે ઘરમાં લાવીએ છીએ. વેપારી પાસેથી શાકભાજી પણ આપણે ખરીદીએ છીએ. અને ગમે તે જ્ઞાતિમાં મનુષ્ય ખેતીકામ કરી શકે છે અને ગમે તે જ્ઞાતિનો મનુષ્ય શાકભાજીનું ઉત્પાદન પણ કરી શકે છે. તો ક્યાં ગયો જ્ઞાતિવાદ?
બીજું, આપણા હાથમાં આવતો એક રૂપિયો કે રૂપિયાની નોટ દરેક પ્રકારના જ્ઞાતિના માણસોની પાસે ફરતી હોય છે અને આપણે તે નોટને તિજોરીમાં કે આપણા ખિસ્સામાં મૂકી દઈએ છીએ. તો ક્યાં ગયો જ્ઞાતિવાદ? તો આ સંસારમાં કોણ કઈ જ્ઞાતિનું અનાજ શાકભાજી ખાઈ રહ્યા છે, કોના શરીરમાં કઈ જ્ઞાતિનું લોહી ચડાવાય છે, શરીરના અવયવો કઈ જ્ઞાતિના હોય છે, મોટા પ્રસંગોમાં રસોઈ કઈ જ્ઞાતિના માણસો બનાવતા હોય છે. તો આમાં આપણે ભેદભાવ રાખતા નથી. અને બીજું કે પરમાત્માના દરબારમાં પણ કોઈ જ્ઞાતિ જાતિ નથી, સમયે પણ કોઈ જ્ઞાતિ જાતિ નથી, મૃત્યુ સમયે કોઈ જ્ઞાતિ જ નથી. અને અજ્ઞાનતાવાદ મનુષ્યના મનની એક કલ્પના છે અને એ કલ્પનાના આધારે જ દ્વૈત ભાવ પ્રગટ થાય છે. તો આપણે જોઈએ કે મનુષ્યના એક મનની અંદર એક દ્વૈત ભાવની કલ્પના ઘૂમી રહી છે કે આ બ્રાહ્મણ છે, આ ક્ષત્રિય છે, આ વૈશ્ય છે અને શૂદ્ર છે. નહીં તો તમે આપણે આધ્યાત્મિક દ્રષ્ટિએ જોવા જઈએ તો કોઈ બ્રાહ્મણ નથી, કોઈ વૈશ્ય નથી, કોઈ શૂદ્ર નથી, કોઈ કંઈ જ નથી. ફક્ત માનવ જ છે. માનવ સિવાય ભલે બીજું કંઈ જ નથી. હિન્દુ હોય તો પણ માનવ છે, મુસ્લિમ હોય તો પણ માનવ છે, શીખ હોય તો પણ માનવ છે. અને જો પરમાત્માએ જ આવો ભેદભાવ રાખ્યો હોય, પરમાત્માના ત્યાંથી જ જ્ઞાતિ જાતિ અલગ પડી હોય, તો હિન્દુમાં જન્મ થાય તો એના કપાળ પર લેબલ મારીને આવવું જોઈએ કે આ હિન્દુ, અહીંયા હિન્દુ લખાઈને આવવું જોઈએ, ત્યારે ખબર કે ભાઈ આ હિન્દુ જન્મ્યો. મુસ્લિમ જન્મે તો મુસ્લિમના કપાળ પર મુસ્લિમ લખાઈને આવવું પડે. તો આ જે વિભાજન કરવામાં આવ્યું જ્ઞાતિ જાતિનું, એક જગતના બંધારણ માટે જ કરવામાં આવ્યું છે, પરંતુ કે સંસાર પૂરતું જ જ્ઞાતિ જાતિ છે. પરંતુ તમે જ્યારે આધ્યાત્મિક લાઈનમાં તમે સફર કરો અને કે તમે શરીરને ઓળખવાની કોશિશ કરો, તો જો તમે જ્ઞાતિ જાતિ રાખશો તો શરીરને નહીં ઓળખી શકો. અને આધ્યાત્મિક લાઈનમાં પણ જો તમે જ્ઞાતિ જાતિને પકડી રાખશો, જ્ઞાતિ જાતિના કુંડાળામાં પડ્યા રહેશો, તો પણ આધ્યાત્મિક લાઈનમાં સફર નહીં કરી શકો. ફક્ત ને ફક્ત આ દ્વૈત ભાવ પાખંડવાદે જ ઊભો કરેલો છે અને એ પણ જગતના બંધારણ માટે કે જ્યાં અમે અને આ દ્વૈત ભાવ કર્મથી આપણે જોઈએ કે ભાઈ એક માણસ ખેતી કરે છે તો એ ખેડૂત, એક માણસ વેપાર કરે આપણે એને વેપારી કહીએ છીએ, એક માણસ કપડાં સીવે છે તો આપણે એને દરજી કહી દીધો, એક માણસ મોજડી બનાવે છે, ચપ્પલ બનાવે છે તો એને આપણે મોચી કહી દીધો. એટલે બહારના સંસારની દૃષ્ટિએ આપણે જોવા જઈએ તો કર્મ પ્રમાણે જ દરેકને જ્ઞાતિ જાતિ મળેલી છે. પરંતુ સત્ય તરફ જો આપણે ખેંચીએ, સત્ય તરફ જોઈએ, આધ્યાત્મિકની દૃષ્ટિએ આપણે વાત કરીએ તો આ જગતમાં કોઈ હિન્દુ નથી, કોઈ મુસ્લિમ નથી, કોઈ શીખ નથી, કોઈ ઈસાઈ નથી, કોઈ બ્રાહ્મણ નથી, કોઈ ક્ષત્રિય નથી, કોઈ વૈશ્ય નથી અને કોઈ શૂદ્ર નથી. કારણ કે દરેકનામાં ભલે ઘાટ અલગ છે. એટલે કબીરે કહ્યું, કબીર કુવા એક હૈ પનહારી હે અનેક, બર્તન સબકે ન્યારે ન્યારે, ફિર સબ મેં પાણી એક. તો બધાની અંદર એક જ પાણી વહી રહ્યું છે, એક જ તત્વ રમી રહ્યું છે, પરમ તત્વ રમી રહ્યું છે. તો પછી કોને મોટો કહેવો, કોને નાનો કહેવો, કોને બ્રાહ્મણ કહેવો, કોને ક્ષત્રિય કહેવો, કોને વૈશ્ય કહેવો અને કોને શૂદ્ર કહેવો, અને કોને હિન્દુ કહેવો અને કોને મુસ્લિમ કહેવો. તો આ બધી ભેજાબાજી અહીંયાથી શરૂ થાય છે. અને જો આ કમ્પ્લીટ થઈ જાય તો વર્ણાશ્રમની કોઈ જરૂર જ નથી. ત્યાં જ્ઞાતિ, જાતિ, રીત રિવાજ, કુળ, ગોત્ર આ બધું છૂટી જાય છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.